ગુજરાત ઉપર એક પછી એક જે છે તે નવી મિત્રો વાવાઝોડાની અને માવઠાઓની આગાહીઓ જાહેર કરી દેવામાં આવી છે. ત્યારે ગુજરાતના મોટા ભાગના વિસ્તારો ઉપર એક મોટી પરિસ્થિતિમાં મોટા એક મિત્રો ઘમઘોર કાળા દિબાંગ વાદળો ફેલાતા હોય મિત્રો તેવું દેખાઈ રહ્યું છે. તો તેના વિશે આપણે વાત કરવાની છે આજના આ ખૂબ જ ઉપયોગી કામના મહત્વના સમાચારની અંદર, કારણ કે મિત્રો અત્યારે જે રીતની આગાહી સામે આવી રહી છે તે રીતના અહીંયા તમે જોઈ શકો કે ખાસ કરીને અહીંયા કાળા દિબાંગ ઘમઘોર વાદળોનો એક મોટો ગુચ્છો જે છે તે ગુજરાત તરફ આગળ વધતો દેખાઈ રહ્યો છે, જેના અસરના ભાગરૂપે આવનારા દિવસોની અંદર મિત્રો ગુજરાત ઉપર જે છે તે એક અતિભારે વરસાદની સિસ્ટમ આવી શકે, જેને લઈને ગુજરાતના ભાગોમાં ડિસેમ્બર મહિનાનું છેલ્લું અઠવાડિયું જે છે તે ભારે બની શકે અને આ છેલ્લા અઠવાડિયાની અંદર વિવિધ વિસ્તારો તરફથી મિત્રો ખાસ કરીને ગુજરાત ઉપર જે છે તે વરસાદી સિસ્ટમ એક્ટિવેટ થઈને અટકી શકે તેવી આગાહી છે. જાન્યુઆરી મહિનો એટલે કે આવનારો મહિનો, તેને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી છે. ખાસ અહીંયા સેટેલાઇટના માધ્યમથી જાન્યુઆરી મહિનાની અંદર પણ પહેલા દસ દિવસનું હવામાન ખૂબ જ વિકરાળ સાબિત થઈ શકે, કારણ કે આવનારા જાન્યુઆરી મહિનામાં પણ તારીખ એકથી લઈને દસ જાન્યુઆરીની વચ્ચે જે છે તે મિત્રો એ અરબ સાગર સક્રિય થઈ શકે અને અરબ સાગરમાં ચક્રવાતને લઈને એક પછી એક જે છે તે મિત્રો માવઠાના રાઉન્ડો આપણને જોવા મળી શકે તેવી આગાહીઓ અત્યારે જાહેર કરવામાં આવી છે. તો મિત્રો આગાહીની સચ્ચાઈ શું છે, શું વાસ્તવિકતા છે, કયા કયા ભાગોમાં વરસાદ આવશે કે નહીં, કે માત્ર ને માત્ર આ ડરામણી આગાહી છે, તો આનું પાછળનું કારણ શું છે, ખરેખર શું થઈ શકે છે? આઠ અને નવ તારીખ આસપાસ મિત્રો ગુજરાતના ભાગોની અંદર તો મિત્રો એક મોટો ખતરો જે છે તે આપણા માટે બની શકે આગળના દિવસોની અંદર અને સમયની અંદર, કારણ કે આ જો મિત્રો વરસાદની સિસ્ટમ જાન્યુઆરી મહિનામાં આવશે તો આ જાન્યુઆરી મહિનો જે છે તે ખૂબ જ ભયંકર સાબિત થઈ શકે. હવે ખાસ જે વાત કરવાની છે માવઠાની, આમ જોવા જઈએ તો આપણે છેલ્લા ઘણા દિવસથી માવઠાની આગાહી આપી રહ્યા છે કે રાજ્યના અમુક જિલ્લાઓની અંદર માવઠાની શક્યતાઓ છે. જો કે આ માવઠું છે એ હળવું, સામાન્ય અને અમુક વિસ્તારોમાં મધ્યમ હશે, પણ જે વિસ્તારોમાં માવઠું થવાની શક્યતાઓ છે એટલે અત્યારે આપણે જે શિયાળુ પાક ઊભો હોય એમાં ધાણા જીરું હોય, લસણ ડુંગળી ઘઉં હોય, ચણા હોય કે કોઈ પણ અન્ય પાક હોય, દરેક પાક ઉપર આ માવઠાની અસર થતી હોય છે. એટલે જે વિસ્તારમાં માવઠાની વધારે શક્યતાઓ છે ખેડૂત ભાઈઓએ ખાસ કાળજી રાખવાની છે કે અત્યારે હમણાં પિયત ન આપવું, પિયત કોઈ પણ પાકને આપવું નહીં અને એની સાથોસાથ નાઇટ્રોજન મળે એવા કોઈ પણ પ્રકારના ખાતરો ન આપવા. ખાસ કરીને અત્યારે મોટા ભાગના ખેડૂત ભાઈઓ છે એ ઘઉં તથા અન્ય પાકોની અંદર યુરિયા આપતા હોય છે અને યુરિયાની અંદર નાઇટ્રોજન જ હોય છે, સાથે અન્ય ખાતરો દ્વારા પણ જે આપણે નાઇટ્રોજન આપવામાં આવતું હોય છે, તો અત્યારે કોઈ પણ પાકને આપણે નાઇટ્રોજન આપવું જોઈએ નહીં અને એ સાથે પણ હમણાં ન આપવું. હવે જ્યારે પણ હમણાં માવઠું થવાનું છે, માવઠું પૂર્ણ થાય, જે વિસ્તારોની અંદર માવઠું થયું હોય એ વિસ્તારના ખેડૂતોએ ખાસ માવઠું થયા પછી તરત જ એને જે શિયાળુ પાક છે એને પિયત આપી દેવાનું, એટલે કે એક પ્રકારે પાર્લર પાણી કાઢી નાખવાનું છે, જેથી કરીને આપણા પાકમાં કોઈ એની આડઅસર ન થાય. બીજા નંબરમાં આપણે યુરિયા કે કોઈ પણ અન્ય ફોર્મની અંદર જો નાઇટ્રોજન આપવાનું હોય તો પણ આ માવઠું પૂર્ણ થયા પછી આપી શકાય. યુરિયા ખાતર કે અન્ય નાઇટ્રોજનના સ્વરૂપમાં પણ કોઈ ખાતર ન આપવું જોઈએ. અને એમાં પણ કયા ખેડૂતોએ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, જે જે વિસ્તારમાં માવઠાની શક્યતાઓ વધારે છે એ વિસ્તારના ખેડૂતોએ ખાસ પોતાના પાકને અત્યારે પિયત કે યુરિયા નથી આપવાનું. હવે માવઠાની કયા વિસ્તારમાં શક્યતા છે? આમ તો રોજે રોજ અમે છેલ્લા ચાર પાંચ દિવસથી આપણે જણાવી રહ્યા એમ કે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના જિલ્લાઓ છે, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારના અમુક વિસ્તારો છે અને એ સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારો છે, એમાં માવઠાની શક્યતાઓ પ્રબળ રહેલી છે. એમાં જિલ્લા વાઇઝ વાત કરવા જઈએ તો સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા જે આ ઉત્તર ગુજરાતના ચાર જિલ્લા છે, ચારેય જિલ્લાની અંદર માવઠાની શક્યતાઓ છે અને એમાં પણ પાકિસ્તાન અને રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તારના જે તાલુકાઓ છે એમાં માવઠાની તીવ્રતા પણ વધારે રહેશે, જેમ કે વાવ થરાદ હોય અથવા તો ધાનેરા છે, જે સાબરકાંઠાના ઈડર વડાલી હોય, ઇકબાલગઢ, અમીરગઢ હોય, આ તમામ વિસ્તારોની અંદર તીવ્રતા વધારે રહેશે. બાકીના પણ ઉત્તર ગુજરાતના તમામ ભાગોની અંદર હળવા છૂટા છવાયા માવઠાના ઝાપટા પડવાના છે. એવી જ રીતે જોવા જઈએ તો જે અરવલ્લી, મહીસાગર, દાહોદ, ગોધરા અને છોટા ઉદેપુર આ જે પાંચ જિલ્લા છે એમાં પણ થોડીક તીવ્રતા રહેશે અને એમાં પણ ખાસ કરીને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારોમાં થોડીક તીવ્રતા વધારે જોવા મળે, એટલે ખેડૂતોએ પણ ખાસ કાળજી રાખવાની છે. મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારમાં જે દક્ષિણ ગુજરાત છે, જેમાં ખાસ કરીને ડાંગ, આહવા અને વલસાડ જેવા વિસ્તારો છે, એમાં પણ જે માવઠાની તીવ્રતા થોડીક વધારે રહી શકે, એટલે એ વિસ્તારના ખેડૂતોએ ખાસ અત્યારે કોઈ પણ શિયાળુ પાક હોય એને પિયત ન આપવું અને યુરિયા ખાતર પણ ન આપવું. ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે ઘણા બધા ખેડૂત ભાઈઓ એવા હશે કે જેનો શિયાળુ પાક છે, કદાચ અત્યારે પિયતનો સમય થઈ ગયો હશે, સુકાતો હશે અને કદાચ ચાર પાંચ દિવસનો આપણે ગેપ આપીએ તો થોડા દિવસ માટે એવું બની શકે કે આપણો પાક છે થોડોક નબળો પડીએ, તમને પાક સુકાતો હોય એવું લાગશે પણ ડરવાની જરૂર નથી. એ થોડા દિવસ માટે પાક ઝાંખો પડશે, જેવો આ સમય પસાર થાય પછી પિયત આપવામાં આવશે, ફરીથી પાછો હતો એમ ગ્રોથ કરવા મંડી જશે, એટલે આપણે એમાં કોઈ ચિંતા કરવાની નથી. જે પણ બે ત્રણ દિવસ આપણે પિયત ખેંચાવીએ અને પાક નબળો પડે તો એનાથી કોઈ મોટું નુકસાન થવાનું નથી. પણ હા, જો આપણે પિયત આપેલું હશે અને ઉપરથી માવઠું થાય તો પછી કદાચ આપણે નુકસાન થઈ શકે છે. એટલે ખાસ જે વિસ્તારોમાં પરેશ ગોસ્વામીની આગાહી છે કે માવઠાની શક્યતાઓ પ્રબળ છે એ વિસ્તારના ખેડૂતોએ આ બાબતનું શિયાળુ પાકમાં ખાસ ધ્યાન રાખવાનું છે. આમ તો સૌરાષ્ટ્ર અને કચ્છ એમાં પણ છૂટા છવાયા હળવા અમુક જગ્યાએ ઝાપટા પડી શકે છે, પણ કચ્છની અંદર ઓલ ઓવર જોવા જઈએ તો વાદળછાયું વાતાવરણ અને ક્યાંક ક્યાંક છૂટા છવાયા એકલ લોકલ સેન્ટરમાં ઝાપટા પડશે. સૌરાષ્ટ્રની અંદર પણ બહુ ચિંતા નથી, કદાચ બની શકે કે સુરેન્દ્રનગરના અમુક ગામડાઓ અને એ સાથે બોટાદ, ભાવનગર અને અમરેલીના અમુક ગ્રામ્ય વિસ્તારોમાં ઝાપટા પડી શકે છે. બાકી ઓલ ઓવર જોવા જઈએ તો મોટા ભાગના ગુજરાતના વાતાવરણમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને વધુ પડતા ઘાટા વાદળ હોવાના કારણે એકલ દોકલ સેન્ટરમાં જે અમારી આગાહી જે વિસ્તારમાં નથી એમાં પણ કદાચ એકલ લોકલ વિસ્તારમાં ઝાપટું પડી જાય એ અપવાદરૂપ રહેશે. બાકી બીજા વિસ્તારમાં કોઈ મોટા માવઠાની શક્યતાઓ નથી. હમણાં તારીખ સત્યાવીસથી લગભગ અઠ્યાવીસ ઓગણત્રીસ કોઈ કોઈ ભાગમાં માળખાનો રોગ છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાતના ભાગો, કચ્છના કેટલાક ભાગો, મધ્ય ગુજરાતના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં છે. ત્યારે કમોસમી વરસાદ પછી ઊભા કૃષિ પાકોમાં રોગ આવવાની શક્યતા છે, જેમાં શાકભાજીના પાકો, રીંગણ વગેરે પાકોમાં અને ફળો કોળી ખાના ઈયળ બોર હેલોસિસ આવવાની શક્યતા રહેશે. દિવેલામાં પણ હેલોસિસ નામની ઈયળો પડવાની શક્યતા રહેશે. આ ઉપરાંત રાઈ વગેરે પાકોમાં રાઈ મોલો મશીનની શક્યતા રહેશે. જીરા વગેરે પાકોમાં કાળિયો ચરમો આવવાની શક્યતા રહેશે. તુવેરમાં પણ ઈયળ પડવાની શક્યતા રહેશે. એટલે આ બધી બાબતો જોતા હવે ટામેટો, રીંગણ, અન્ય કોબીજ, અન્ય શાકભાજી તેમજ તુવર વગેરે પાકમાં પાક સરસના પગલાં લેવા યોગ્ય રહેશે. અને અન્ય પાકોમાં જોવા જઈએ તો રાયડા જેવા પાકોમાં, તુવર જેવા પાકોમાં મોલો મશીન પણ આવવાની શક્યતા કરે છે, જેથી કૃષિ ભાઈઓએ પાંચ વર્ષના પગલાં લેવા યોગ્ય રહે છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં છે ત્યારે કમોસમી વરસાદ પછી ઊભા કૃષિ પાકોમાં રોગ આવવાની શક્યતા છે, જેમાં શાકભાજીના પાકો, રીંગણ વગેરે પાકોમાં એને ફળો કોળી ખાનાર ઈયળ બોર હેલોસિસ આવવાની શક્યતા રહેશે. દિવેલામાં પણ હેલોસિસ નામની ઈયળો પડવાની શક્યતા રહેશે. આ ઉપરાંત રાઈ વગેરે પાકોમાં રાઈ મોલો મશીનની શક્યતા રહેશે. જીરા વગેરે પાકોમાં કાળિયો ચરમો આવવાની શક્યતા રહેશે. તુવરમાં પણ ઈયળ પડવાની શક્યતા રહેશે. એટલે આ બધી બાબતો જોતા હવે ટામેટો, રીંગણ, કોબીજ, અન્ય શાકભાજી તેમજ તુવર વગેરે પાકમાં પાકના પગલાં લેવા યોગ્ય રહેશે.